મહીસાગરના લુણાવાડાના હાડોડ વરધરી રોડ ઉપર મહીસાગર નદી ઉપર જૂનો બ્રિજ આવેલો છે, જે હાલમાં જર્જરિત સ્થિતિમાં છે. આથી કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે કલેક્ટર દ્વારા હાડોડ બ્રિજ ઉપર અવરજવરની મનાઈ ફરવામાં આવી છે. પુલ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ કે જાનહાનિ ન સર્જાય તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા મેજિસ્ટ્રેટ નેહા કુમારી દ્વારા જાહેર હિતમાં બ્રિજ ઉપર અવરજવર માટે મનાઈ ફરવામાં આવી છે.
મહીસાગર જિલ્લામાં લુણાવાડાથી લુણાવાડા વડોદરી રોડ ઉપર મહીસાગર નદી ઉપર જૂનો હયાત ડુબાઉ હાડોડ બ્રિજ આવેલ છે, જે હાલમાં જર્જરિત સ્થિતિમાં છે. સદર બ્રિજની અપસ્ટ્રીમ બાજુએ રાજ્ય માર્ગ યોજના વિભાગ વડોદરા દ્વારા નવીન હાઈ લેવલ મેજર બ્રિજનું બાંધકામ કરવામાં આવેલ હોય, સદર લાઇવેલ લાઇવેબલ બ્રિજ વાહન વ્યવહાર માટે કાર્યરત છે, જેથી જૂના ડુબાઉ પુલ ઉપર કોઈ અનિચ્છનીય અનિચ્છનીય બનાવ ન બને કે જાનહાનિ ન થાય તે માટે સદર બ્રિજ બીજી સૂચના ન મળે ત્યાં સુધી બંધ કરવા માટે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે.